પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરું.
પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરું.
હું પ્લાસ્ટિકની થેલીના બદલે
હું પ્લાસ્ટિકની થેલીના બદલે
કપડાં અથવા કાગળની
કપડાં અથવા કાગળની થેલીનો ઉપયોગ કરીશ.
થેલીનો ઉપયોગ કરીશ. હું મારા પરિવારજનો અને મિત્રોને પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાની
હું મારા પરિવારજનો અને મિત્રોને પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાની પ્રેરણા આપીશ.
પ્રેરણા આપીશ. હું પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત રાખવા માટે હંમેશા જાગૃત રહીશ.
હું પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત રાખવા માટે હંમેશા જાગૃત રહીશ.
હું દરેક સમયે જૈવિક અને પુનઃઉપયોગી
દરેક સમયે જૈવિક અને પુનઃઉપયોગી
સામગ્રી વાપરવાનો પ્રયાસ કરીશ.
સામગ્રી વાપરવાનો પ્રયાસ કરીશ.
ચાલો સૌ એક સાથે મળીને પ્લાસ્ટિક મુક્ત ભારત તરફ આગળ વધીએ.
ચાલો સૌ એક સાથે મળીને પ્લાસ્ટિક મુક્ત ભારત તરફ આગળ વધીએ.
Thank you.
Bharat માતા કી.
અને એ જમીનને એટલું પ્રદૂષિત કરે છે જે આપણે વિચારી પણ નથી શકીએ. એક પ્લાસ્ટિકની કોથળીને જે શું કહેવાય, જમીનમાં મળતા ને 10,000 વર્ષ કરતા ઉપર એને ટાઈમ લાગી જાય છે. હવે એટલું તો આપણે જીવવાના નથી, બરોબર? પણ એ એટલા વર્ષોની અંદર જે પ્રદૂષિત કરે છે ને આપણી જમીનને ને આપણા પર્યાવરણને, એ બહુ જ હાનિકારક છે. આપણે તો એક આપણે શપથ લેવાના છે. આના પછી આપણે શપથ લઈશું કે આપણે પ્લાસ્ટિકનો યુઝ નહીં કરીએ. હું કઈ આગળ, બરાબર, હું અત્યારે પાણી પીવું તો હું પાણીની બોટલ મારા ઘરેથી લઈને આવું છું, બરાબર? હું કોઈ જગ્યાએ અગર જાઉં, મને કોઈ જગ્યાએ હું શેરડીનો રસ પીવા જાઉં યા કેરીનો રસ પીવા જાઉં, તો હું ત્યાં આગળ સ્ટ્રોનો યુઝ પણ નથી કરતો. કારણ કે આપણે એવું વિચારીએ કે ભાઈ હું મારાથી કરવાથી શું થશે, પણ અગર એક માણસ કરશે તો એક એક જણાથી બહુ આગળ મોટો ઇમ્પેક્ટ થઈ શકે છે. બસ આટલું જ મારે કહેવું હતું. અને તમારા સૌનો આપણે સહમત, તમારો સહયોગ અમે માંગીએ છીએ કે તમે આપણી જે કચરાની ગાડી અહીંયા આવે એ તમે અલગ અલગ કચરો એમને આપો, તમને એમને મદદ કરો.